મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ ખાતે સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલોનું વિતરણ. ગુજરાત સરકાર દ્વારા સામાજિક અને આર્થિક પછાત વર્ગની ધોરણ નવમાં અભ્યાસ કરતી કન્યાઓને સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ આપવામાં આવતી હોય છે, જે અંતર્ગત મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ ખાતે શાળાની કન્યાઓ માટે આવેલ સાયકલોનું તે જ દિવસે વિતરણ કરવામાં આવ્યું. શાળાની ગત વર્ષની એકસો છત્રીસ અને ચાલુ વર્ષની એકસો ઓગણત્રીસ, આમ કુલ બસો પાસઠ કન્યાઓને સાયકલો વિતરણ કરવામાં આવતા દીકરીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આ પ્રસંગે શાળા સંચાલક મંડળ મહેદવિયા તાલીમી સોસાયટી ડભોઈના પ્રમુખ ઇબ્રાહીમભાઈ મહુડાવાલા, મંત્રી શબ્બીરભાઈ દુર્વેશ, સહમંત્રી હુસેનભાઈ પચ્ચીગર, ખજાનચી પોતે ઉપસ્થિત રહી દીકરીઓને મળનાર દરેક સરકારી લાભો તેઓ સુધી પહોંચે અને સમાજમાં કન્યા કેળવણી વધે એ અંગે સંસ્થાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.